મિત્રો, જોઈ લ્યો આપણા ગામના છોકરાઓ કેવી રમત રમી રહ્યા છે. બચપન. હે રે.
હાલો, તૈયાર રહી ગયો તું. તું ફૂલ તૈયાર. થોડી લીધી 7 નંબર.
હાલો, 7 નંબર. જો. હા ભાઈ, જો અહીંયા ઉપર. જો, સાયકલ નહીં અડવાનું હો, છોકરો ના પાડે. જો જો, આ મારા રૂમાલ પકડે હો ભાઈ. જો, પકડીને વહી ગયો. જો, આની કોરા મારા કોતેડા જો હે ને છોકરા બધા. હાઈટ ભાગ્યા. જો તમે ને આટા પડે. જો આ. જો, આ કેપ્ટન છે, મોટરસાયકલ ઉપર બેઠા. એ ભાગ્યા. જો ભાઈ. અત્યારે આ ટીમ જીતી ગઈ છે. જો. ચીંદવા વાળા વધી ગયા.
એમનું હોય, ઉપર જાય, ઉપર જાય. Break, break, break.
જો, કેપ્ટન સાહેબ કે બ્રેક. હવે
આવી રીતે નો હોય.
જો, આ કેપ્ટન સાહેબ સામે બેઠા નહીં.
હાલો, 1, 2, start, go. કેટલા નંબર?
જો, આ ભાઈ ભાગી.
1, 2, start, go.
જાફરભાઈ, જો આ ટીમના માણસો જીતી ગયા. કેવા રાજી થાય જો. આ હારીને જાય છે. પ્રેક્ષકો વધી ગયા જોવા વાળા. જો, એ જો ભાઈ, લડાઈ હાલી રહી છે છોકરાઓની. એ જો જો, હાલે. હા ભાઈ, હારીને જાય છે. જો બાજે, જો, એ એ એ. એ જાવા તો દ્યો. જો કેપ્ટન સાહેબ.
પેલો
હાલો, બીજો નંબર આવે છે. એ ભાઈ તો લઈને જ વહી ગયા. મારા કોતેડા બે મંડાઈ ગયા એને. કોરા તો પહેલવાન હે.
પહેલવાન નવસાદ.
હા, અને સામે મારો ભાઈ, એ ભાઈ જો એ ટીમ ખુશી બનાવે હે હો. આ જો જાહિદભાઈ નો છોકરો હે. હવ આ જો મારા કોતેડા. એટલે આ બે તો કાંઈક સંશોધન કરે છે. જો જો જો, ટીમ આખી અહીંયા આવી ગઈ. આ આપણો બચ્ચો આવ્યો. હું હા.